hare Krishna મિત્રો, તો હું તમારો કૃષ્ણ ભક્ત પાર્થ એક નવા વિડીયો અને એક નવા કન્ટેન્ટ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. તો મિત્રો, આજનો જે મારો વિડીયો છે એ ગાયોલક્ષી બાબતનો છે કે આપણે જોઈએ છીએ મિત્રો કે અત્યારે રસ્તા ઉપર તમે ઘણી વખત જોતા હશો કે ગાયો ઘણી બધી ઊભી હોય છે, બરોબર ઊભી હોય છે. ઘણીવાર એવા મોટા અકસ્માત પણ સર્જાઈ જતા હોય છે. તો એના વિશે મેં વિડીયો એક બનાવ્યો છે નાનકડો તો. તો મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં radhe radhe લખજો. તો મિત્રો, આજનો જે વિડીયોનું સિદ્ધાંત છે, જે ઉદ્દેશ્ય છે, એ બસ લોકોને એટલું સમજાવવાનું છે કે ઘરમાં તમારે જો ગાયું ન પડાતી હોય, બરોબર, કે ઘરમાં ગાયું તમારાથી સચવાતી ન હોય તો એને લાવો નહીં. પ્રથમ તો એને તમે રાખો નહીં, કેમ કે પછી તમે એને છૂટી કરી દો છો તો બરોબર એ ક્યાં જાય છે, શું કરે છે, બરોબર એ શું ખાય છે, બરોબર શું થાય છે એની હારે, એ કોઈ પણ વ્યક્તિને ખ્યાલ હોતો નથી. એને આગળ પાછળનું વિચારતા નથી અને ગાયને છૂટી મૂકી દે છે. અથવા તો જે લોકો ગાયને લાવે છે, બરોબર, એનું કામ પતી જાય એટલે કે એ દૂધ દેતી બંધ થઈ જાય, બરોબર, તો દૂધ દેતી બંધ થઈ જાય તો એને બહાર કાઢી મૂકતા હોય છે. તો મિત્રો, એવી રીતના ન કરવું જોઈએ. જે લોકો ગાય લાવે છે, બરોબર, એને પાળે છે, એને સાર સંભાળ લે છે, એને જ્યાં લગી દૂધ આપે છે, બરોબર, ત્યાં લગી તે આપણે એ સ્વાર્થ જ થયો ને, બરોબર, એ આપણો સ્વાર્થ થયો. આપણે કહીએ છીએ આપણે હિન્દુત્વ, આ બધી વસ્તુ કરો તો હિન્દુ હોવાનું આપણું જે છે એ ખોટું છે, બરોબર. જે hindu હોવાનું આપણે મહત્વ જ તે એ છે મિત્રો કે આપણે ધર્મની, આપણા ધર્મની રક્ષા, બરોબર, એ ધર્મમાં ગાય પણ આવી ગઈ, એની પણ રક્ષા થવી જોઈએ આપણા થકી, બરોબર. એને તમે આવી રીતના કાઢી મૂકો, બરોબર. ઘણા લોકો તો કતલખાને પણ દઈ આવતા હોય છે, કાયા ગાયનું કામ પૂરું થઈ જાય, બરોબર, ગાયને પણ કતલખાને મૂકી આવતા હોય છે, બરોબર. ઘણા લોકો એવો છે છાની છુપી રીતે કરતા હોય છે ઘણા લોકો, બરોબર. અને બીજું એ કે આપણે જે કહીએ કે નંદી, બરોબર, શંકર ભગવાનનું વાહન આપણે નંદી કહીએ છીએ, બરોબર, ખૂટીયો કહીએ છીએ આપણે ગુજરાતી ભાષામાં. તો એ લોકોએ તે જન્મ થાય, બરોબર, તો એ લોકોને બહાર કાઢી મૂકતા હોય છે, કેમ કે એની જરૂર હોતી નથી. ગામડામાં તો બળદ હોય તો એમની જરૂર પડે, પણ શહેરમાં તો ખૂટિયાની, બરોબર, નંદીની જરૂર પડતી હોતી નથી, એને બહાર કાઢી મૂકતા હોય છે, બરોબર. એ ક્યાંક અકસ્માત થઈ જતો હોય છે તો ક્યાંક કોક કતલખાને લઈ જતું હોય છે, બરોબર. તો એવી રીતના થાય થાય છે, એ પીડાતા હોય છે. તો એમના ભાગીદાર તમે બનો છો. જે લોકો જે ગાયને તરછોડી મૂકે છે અથવા તો ખૂટિયાને તરછોડી મૂકે છે તો એ પાપના પૂરેપૂરા જવાબદાર છે, બરોબર. તો એવી રીતે આપણાથી સચવાય નહીં તો એ વસ્તુ કરવી જ ન જોઈએ. અથવા તો જે લોકો પાળે છે, બરોબર, ગાય લાવે છે, બરોબર, અથવા એને બહાર ચરવા માટે મૂકતા હોય છે, મતલબ કે બહાર છોડી મૂકતા હોય છે, જ્યારે દૂધનો ટાઈમ થાય, બરોબર, ત્યારે પાછા ગોતે છે અને ગોતીને પછી પાછા ખીલે એના બાંધી દે છે. તો મિત્રો, એ બહાર જાય છે, શું ખાય છે, બરોબર, પછી કદાચ એ અકસ્માત થયો, બરોબર, પછી અકસ્માત થાય ત્યારે પછી રોવા બેસે છે અથવા તો જે અકસ્માત કરતા હોય છે એને મારવા બેસે છે. એ કાંઈ અર્થ નથી, એ વસ્તુનો અર્થ સંપૂર્ણપણે નથી, બરોબર? તમે વિચારજો, બરોબર, કે આ વસ્તુનો અર્થ કેટલો, બરોબર? પછી એને તમે મારો કે ગમે એ કરો, પછી કાંઈ થવાનું નથી. પછી આપણી જવાબદારી હોય છે કે આપણી વસ્તુને આપણે શું કરવું. આપણે ગમે એ બીજી વસ્તુ હોય, જાણે કે બાઇકની ઉદાહરણ દઈએ, બરોબર? બાઇક છે, ફોર વ્હીલ છે, એને આપણે કઈ રીતે કઈ જગ્યાએ રાખવી, બરોબર, કેવી રીતે રાખવી એ પણ ખ્યાલ હોય છે પૂરેપૂરો. પણ આ વસ્તુ, બરોબર, આપણી માતા કહેવાય છે ગાય, બરોબર? તો ગાયને માતા તરીકે તમે સાચવો ઘરમાં, બરોબર, તો એ ખૂબ સારી વસ્તુ છે અને તરછોડી ન મૂકવી જોઈએ, બરોબર? તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય કે વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, બરોબર? ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો કમેન્ટમાં radhe radhe લખજો. અને મિત્રો તમે આ વસ્તુ પર પૂરેપૂરું ધ્યાન દેજો, બરોબર? જે લોકો આવી રીતના કરે છે એને પણ તમે સમજાવજો કે આ વસ્તુ તદ્દન ખોટી છે અને આપણે ન કરવી જોઈએ. આ ધર્મ આપણા હિન્દુત્વ ધર્મને અનુરોધ વસ્તુ છે, બરોબર? મિત્રો જય shree krishna, radhe radhe.